તો હાલો મિત્રો, પૌવા બટેકાનો નાસ્તો. વિમલ હાટું ભાગ બનાવ્યો તો સ્કૂલે લઈ જવા. એનો ભાગનો ડબ્બો ભરાતા હવે આટલા પૌવા બટેકા વધ્યા છે, તો બધા તૂટી પડ્યા છે એમાં ઘરના સભ્ય.
નિશાળે નહીં ખાતો જ્યાં લગી રાખ્યું.
તારેલા તાર નથી ખાવા?
ના, મને જ ખાવા. મોટા મમ્મીના હાથથી નહીં ખાવ, બેને હાથથી નહીં.
ઈશા, આપણે ચાલુ છે ને તો બસ લગે રહો. હાલો હાલો, કાંઈ નહીં, એને ન ખાવા હોય તો. હાલો મિત્રો, તો નવા વિડીયોમાં તમારા બધાનું સ્વાગત છે ને મજામાં હશો એવી આશા સાથે નવો વિડીયો ચાલુ કરું છું. તો આજે હવે અમારે જવાનું છે રવિવારી બજાર ભરાઈને એ જગ્યા ઉપર કે અહીંયા પાણી ફરી વળ્યું હતું ને બધુંય, તો હવે આપણી જગ્યા ને ઓટા ને બધું હતું એ વિખાઈ ગયું છે. તો હવે એ હમું કરવા જવું પડશે પાણા બાણા ને બધું. તો હવે એ તમને બતાવશું અહીંયા જઈને.
પાવડો હોત ને તો થઈ જાય. જેસીબી ટાયરનું નિશાન. આખી રવિવારીનો માલ નાખીને રોડ બનાવી નાખ્યો. સરકાર પકાવવાનું.
થાશે હમું એલા ભાઈ? હમું થાશે? ક્યાં જગ્યાને શું કરવું આપણે હવે? હવે એવા નવા લઈ ડૂબી જ જાય, ડૂબી જ જાય. હાલો વિમલ. મિત્રો, અહીંયા કણે જો બધે પાણી આવી ગયું હતું પાટિયા ખોલ્યા તે દિવસે. અત્યારે અમારી જગ્યા નહીં તો પથારી ફરી ગઈ આખી, પાણા બાણા બધું ઉલારી નાખ્યું. આ ઘર હોય ભાઈ, જો પથારી ફરી ગઈ અમારી જગ્યાની, આ બધી બજારની. પાણા વીણી વીણીને મેકવા પડશે આ તડકાના.
ડાયરેક્ટર સાહેબ આવી ગયા છે, બધું શીખડાવે છે. જો બધે ડાયરેક્ટર સાહેબ આવી ગયા.
જો હવે પાણા લેશે એટલે ડાયરેક્ટર સાહેબ કહેવામાં આવે છે. જો મિત્રો, હવે કાનાભાઈએ પણ પાણો ઉપાડ્યો એક. અમારા પપ્પાએ પાણાના તો ઘા કરે જ છે. એ રસ્તો બનાવે, માણા આવે ને, નકર તો માણા જ ન આવે, એટલે એ માટે રસ્તો બનાવે. ઓ ભાઈ, જો અહીંયા ગાડી આવડી મોટી નીકળી છે. એ જો ગાડી જાય, પુલ ઉપર જાય, ફૂલ ફૂલ અકાવે, ધીમે નથી અકાવતો ગાડી. પૂરી થઈ, આ પૂરી થઈ ગઈ હો. બહુ મોટી ગાડી છે. જાય ગાડી. તો જો
મોટા મોટા આલી બાજુ નાખી, નાના નાના પથારી.
હજી શીખડાવે.
પછી એમ લાગે કે આવું પાણા લેવા જવા એટલે લઈ નથી દેવા.
હમ એવું બધું કે પાણા ઉપાડે પપ્પા. હવે એમ કે નાસ્તો કરવો પડશે, નોકરી તો ન હાલે, નાસ્તો કરવો પડશે એમ કહે. ને મિત્રો, મારા મોઢાનો તમે જો પરસેવો ભરવા માંડ્યો. આ નાખી દે બાજુ મિત્રો, જો અહીંયા નદી ભરાઈ ગઈ છે. અહીંયા અમે અમે રમતા હતા. પછી અહીંયા પુલ છે ઉપર ને બધા રહે છે. અહીંયા જો પાણી ભરાઈ ગયું છે, હલાય એવું નથી. અને અહીંયા જો આ એવું બની ગયું છે કે માણસ સરખી રીતે બેસી શકે એવું બની ગયું અહીંયા જો. અને અહીંયા અમે અમારી જગ્યા હતી અહીંયા, એ જગ્યાએ ગઈ, બુલડોઝર લાગી ગયું, જેસીબી આવી ગયું બધા.
હલો, રવિવારીમાં રિપેર કરવા આવ્યા હતા જગ્યા જો આ બધી. એમાં ચણા મસાલા વાળો આવ્યો તો કીધું હવે એને ક્યાં પાછો જવા દેવો.
વીસ લાખના ચણા મસાલા લીધા છે.
તો પછી ચણા મસાલાની પાલટી કરી.
હા, પાર્ટી કરી.
ચણા મસાલા
ચણા મસાલા.
કરી ચાલુ. હાલો, ચણા મસાલા
મિત્રો, પપ્પાએ આટલું કામ કર્યું અને કાનભાઈ અહીંયા કામ કરે. પપ્પાએ આટલું કામ કર્યું અને પછી પાછા થાકીને બે ગયા. કાં થાકી ગયા ભાઈ?
થાકી જ જાય ને કાકા, તડકાનું આવું કામ. મારા દીકરા અહીં તૈયાર ઓટા હતા અને વીકીને આવું કરી નાખ્યું.
એવું
જો
હમ
પાર બાંધી, હવે આમાં માટી નાખવાની છે.
પાણી ભરાય નાખવાનું.
થાકી ગયા ને? હલો બિમલ, ત્યાં તો કાંઈ જગનો ન કર્યો.
હાલો ઘરે. હવે મેં કેટલું આ બધું મેચ કર્યું છે, હવે તમે કોઈ કહેતાય નહીં.
હાલો ગાઈસ, હાલો ગાઈસ, તો અમે મગફળી ખાવા આવ્યા છીએ. હાલો અંદર મેં મગફળી ખાવા.
હાલો પીયુની મહેમાન આવ્યા છે.
હાલો, નેન્સી આવી છે, નેન્સી ફૂઈ આવ્યા છે, જોઈ શકો છો. આ પીયુ દીદી, નિશા દીદી મગફળી કરે છે, જોઈ શકો છો.
તને છે
હા, શેકે છે. અને નેન્સી, તું કઈ બોલી શકીશ?
ઈ કાંઈ નહીં બોલે.
ઓય, બોલ લે કઈ.
બિમલભાઈનું.
બિમલભાઈ,
હું બેઠો અહીંયા.
હાલો મોટા પપ્પા તમારું.
હાલો મગફળી ખાવા. દર્શન દર્શન વિડીયો ઉતારે છે.
હાલો મોટા. હા હા, અને મોટા પપ્પા પાછળ દેખાય એ મારા મમ્મી. અને જોઈ શકો છો તમે, જોઈ શકો છો મોટા મમ્મી.
તો મિત્રો, તો આબુ જો આ રાજાશાહી ખુરશીમાં બેસી ગયો છે. જો આ ઉતો ઉતો બેઠો છે.
અલાજીભાઈની સ્કૂલ. હાલો, તો તમે જોઈ શકો છો અમે બેઠા છીએ, મગફળી ખાઈ છીએ.
હા,
હાલો મગફળી ખાવા. ના, હાલો ગાઈસ, આ હંધાઈ મસ્તીઓ કરે છે અને નિશા દીદી શેકે છે અને મોટા પપ્પા ખાય છે.
તને હું દાણો દેતો હતો પણ તે લીધો નહીં, હું ખાઈ ગયો.
છૂટી તો ગઈ. હા, પપ્પાએ અહીંયા માર્યું તું.
કેમ મારે? કેમ મારે?
બહુ ઈ એવી ખાવ.
એ મને શું બનાવી?
અરે મિત્રો, મેં ઘરે સેજવાન ભાત બનાવ્યા છે, તમે જુઓ. અને મારા ટી શર્ટની હાલ જુઓ, હાથની હાલ જુઓ. મેં ઘરે સેજવાન ભાત બનાવ્યા છે, ફૂલ મસ્તીના છે. આને પૂછો ભાઈ કેવા છે?
ચખાર તો ખબર પડે ને.
આને આને પૂછો કેવા કેવા?
ચખાર તો ખબર પડે ને.
હાલે તો ચાખી લેતો થોડોક.
એમ કેમ ચાખો? ચમચી લ્યો.
તો ચમચી તું લાવું, ન લાવું?
ચાખા ચાખા, બહુ મસ્ત હે.
ઓ આપણું જો હવે આપણે હોટલ ખોલી નાખવાની જ છે. આપણે હોટલ.